રણુંજાના રાય બાર બીજ ના ધણી આવો રામાપીર તમે ઘોડલે ચડી. ધૂપને ધુવાડા કરું ઘડી રે ઘડી, આવો રામાપીર તમે ઘોડલે ચડી. દેશ રે પરદેશના જોયા રે મંદિરો, રણુજાના ધામ જોઈ આખડી ઠરી, આવો રામાપીર તમે ઘોડલે ચડી. જાત રે જાતની પ્રસાદી લીધી, દેગના ખીર જેવી એકે નહીં, આવો રામાપીર તમે ઘોડલે ચડી. જાત રે જાતના શણગાર જોયા, તીરને ભાલા જેવા એકે નહીં, આવો રામાપીર તમે ઘોડલે ચડી. પિતા અજમલના કુંવર રામદેવ, માતા મીનળ દેવના જાયા રે રામદેવ, આવીને પરમાણ દેજો હરી, આવો રામાપીર તમે ઘોડલે ચડી. કંકુની પગલી પીરજીએ પાડી, ઉકળતી દેગ મારા વાલાએ ઉતારી, પરચાનો પારનો આવે રે ધણી, આવો રામાપીર તમે ઘોડલે ચડી. ભૈરવને તમે રે ભંડાર્યો, બળીનાથ ગુરુજીને તમે રે તાર્યા, ભૂમિનો ભાર ઉતારે હરી, આવો રામાપીર તમે ઘોડલે ચડી. ભાવિ ભક્તો તમારા ગુણ રે ગાતા, શરણે આવે એ સાચા રે થાતા, બે હાથ માથે મારા રાખતું ધણી, આવો રામાપીર તમે ઘોડલે ચડી.